સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના જીંજવા મુકામેથી એક સામાન્ય પરીવારનો પુત્ર આંતરરાષ્ટ્રીય કક્ષાએ દેશનું નામ રોશન કરી ગોલ્ડ મેડલ મેળવ્યો. સામાન્ય પરિવારમાંથી આવતા રાઠોડ યુવરાજસિંહે 1થી 5 ધોરણ સુધી જીંજવાની પ્રાથમિક શાળામાં અભ્યાસ કર્યો અને શાળાના પ્રિન્સિપાલ સાથેથી માર્ગદર્શન મળતા ડીએલએસએસમાં ભાગ લીધો અને પાસ થયો. ત્યારબાદ અમદાવાદની મણિપુર ખાતે આવેલ સંસ્કારધામમાં સરકારશ્રી તરફથી નામાંકન થયું. યુવરાજસિંહ જુડોનો પ્લેયર હોવા છતાં એથ્લેટિક્સમાં લોંગ જમ્પમાં ભારત દેશ તરફથી ઇન્ડો નેપાલ ચેમ્પિયનશિપમાં અંડર 17માં જવાનો અવસર મળ્યો અને ભારત દેશનું નામ રોશન કરતા ગોલ્ડ મેડલ મેળવ્યો. સાથે ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું. આપનું નામ?
રાઠોડ યુવરાજસિંહ જસવંતસિંહ.
કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
અત્યારે 12મા.
આપ જે રમત રમ્યા હમણાં, એ ક્યાં રમ્યા, ક્યારે રમ્યા અને શું રમ્યા?
તો પહેલાં સાબર સ્ટેડિયમમાં હું નેશનલ હતી, ત્યાં હું લોંગ જમ્પ કરી, ત્યાં ફર્સ્ટ આવ્યો. ત્યાર પછી નેપાળની ટ્રીપ હતી, ત્યાં પણ ફર્સ્ટ આવ્યો લોંગ જમ્પ ત્યાં.
આપ નેપાળ ગયા, કયા શાળામાં ભણતા હતા અને ત્યાંથી આગળ જવાનું થયું?
અહીંયા હું લક્ષ્મી વિદ્યાપીઠમાં સંસ્કારધામમાં અભ્યાસ કરતો ત્યાં.
કયું ગામ?
ત્યાં અમદાવાદ.
કેટલા સમયથી ત્યાં અભ્યાસ કરો છો?
ધોરણ 6 થી 12 સુધી અભ્યાસ.
6થી 12 ધોરણ સુધી. અત્યારે 12મા ધોરણમાં અભ્યાસ કરી રહ્યો છો. એ પહેલા ક્યાં ભણ્યા?
1થી 5 જીંજવા પ્રાથમિક શાળા.
બરાબર. તમે કેટલા સમયથી આ રમતગમત પાછળ સમય ફાળવી રહ્યા છો?
ધોરણ 6 થી.
ધોરણ 6થી. બરાબર. આપના કોના થકી આ પ્રેરણા મળી રમતમાં જવાની?
તો અમારા ત્યાં હેતલભાઈ કુમાર, હેતલ કુમાર, હેતલભાઈ.
હા, એ શું કરે છે?
એ આપણા જીંજવા પ્રાથમિક શાળાના આચાર્ય છે.
આચાર્ય છે. બરાબર છે. એમને તમને પ્રેરણા આપી.
હા.
બરાબર છે. એ પછી અહીંયા રમ્યા પછી તમે સાબર સ્ટેડિયમ ગયા હતા?
હા.
સાબર સ્ટેડિયમમાં કયો નંબર આવ્યો હતો?
ફર્સ્ટ.
બરાબર. કઈ રમત રમ્યા હતા?
ત્યારે હું ડીએલએસએસમાં સિલેક્શન માટે તો રનિંગની પાસ કર્યું.
બરાબર છે. રનિંગમાં કયો નંબર આવ્યો હતો?
તો 800 મીટરમાં સેકન્ડ નંબર હતો.
બરાબર. 800 મીટરમાં સેકન્ડ નંબર હતો. હાલ જે આ નેપાળ જઈ તમે આવ્યા એ કઈ રમતમાં ગયા હતા?
આ રગા જેમ તેનું પૂરું નામ રૂરલ અમ્યુચુઅલ ગેમ્સ એસોસિએશન.
બરાબર છે. ત્યાં કયો નંબર આવ્યો આપનો?
ફર્સ્ટ.
ફર્સ્ટ આવ્યો. બરાબર. ત્યાંથી શું શું આપને એનાયત કરવામાં આવ્યું?
ત્યાંથી મેડલ એનાયત કરવામાં આવે, ટ્રોફી અને આપણે સર્ટિફિકેટ.
આ ગેમ રમાઈ એ કયા લેવલની ગેમ હતી?
Indo Nepal championship.
Indo Nepal championship. તમારે જે આ અમદાવાદ સ્ટડી કરી રહ્યા છો એ સ્ટડીમાંથી કેટલા વિદ્યાર્થીઓ ત્યાં નેપાળ સુધી આવ્યા હતા?
બે, એકમાં ધ્રુવ પટેલ.
ધ્રુવ પટેલ, એ ક્યાંના છે?
એ મોઢુકાના છે અને તે ચક્રફેંકની અંદર.
બરાબર. એ કઈ ચક્રફેંકમાં આવ્યો હતો?
હા, ફર્સ્ટ એનો.
એમનો કયો નંબર આવ્યો? એમનો પણ ફર્સ્ટ આવ્યો. એ સિવાય કોઈ બીજું હતું?
તો બનાસકાંઠાની કબડ્ડીની ટીમ હતી, એ પણ ફર્સ્ટ આવી છે.
એ પણ ફર્સ્ટ આવ્યો. એક કબડ્ડીની ટીમ, એક ચક્રફેંકના, એક તમારું. બરાબર છે. આપના ઘરમાં કેટલા સભ્યો છે?
અત્યારે મારા પાંચ બેન છે, હું અને મારા મમ્મી પાપા છે.
બરાબર. અત્યારના યુવાનોને આ રમત ગમત પ્રત્યે પ્રોત્સાહન આપવા માટે આપ શું કહેશો?
તો રમવામાં જરૂરી છે, ભણવું પણ જરૂરી છે, તેથી આગળ વધી શકાય.
આપ જે છેલ્લા હમણાં 11માની પરીક્ષા આપી, એ 11માની પરીક્ષામાં કયા સબ્જેક્ટ હતા આપને?
તો ઇકોનોમિક્સ, હિસ્ટ્રી, મનોવિજ્ઞાન અને માનવ.
ટૂંકમાં આર્ટ્સના વિષયો હતા.
આર્ટ્સ.
શું રિઝલ્ટ આવ્યું હતું એનું?
તો એમાં 68% હતા મારા.
68%. હવે આગળ તમારું શું ગણતરી છે? આ રમત ગમત થકી આગળ વધો તો આપની શું ગણતરી છે?
તો અત્યારે તો આગળ વધો અને તો ત્યાં 8 પછી 2 મહિના પછી અમારે થાઈલેન્ડની ટ્રીપ છે.
આપના માતા પિતાની શું ઈચ્છા છે? થાઈલેન્ડની ટ્રીપ છે.
હા, તો એમાં ફર્સ્ટ મેડલ આવે છે.
બરાબર. આપના માતા પિતાનું શું જણાવવું છે?
મારા માતા પિતા માટે તો ખૂબ જ જરૂરી કે તે મને પ્રોત્સાહન આપે છે અને તે મારા સાથે જ છે.
આપનું નામ?
રાઠોડ દશરથ લક્ષ્મણ.
આપ શું કરી રહ્યા છો?
હું પ્રાઇવેટ કંપનીમાં જોબ કરું.
પ્રાઇવેટ કંપનીમાં જોબ કરો. આપનું બાળક છે એ હમણાં નેપાળ સુધી રમીને રમત ગમતમાં સારી એવી નામના મેળવી, આપ શું કહેવા માંગશો એ વિશે?
તો મારું બાળક આગળ જાય ને આગળ એની પ્રગતિ થાય અને સમાજ, આ દેશ માટે કંઈક કરી છૂટે એવી મારી ઈચ્છા છે.
હવે અત્યારના નવયુવાનોને આ વિશે પ્રોત્સાહન થાય એ વિશે શું કહેશો?
આ મારું કહેવું છે કે આ દેશના યુવાનો સારી એવી પ્રગતિ કરે, સારું ભણતર ભણે અને આગળ જાય એવી હું આ બધા પ્રત્યે અભિલાષા.
આભાર. અંડર-17માં અથાગ મહેનત કરી દેશ અને પરિવારનું નામ રોશન કરનાર રમતવીર પર આવનાર સમયમાં અનેક સિદ્ધિઓ હાંસલ કરશે એવી આશા સેવાઈ રહી છે. કેમેરામેન મનોજ રાવલ સાથે ગૌતમ મિસ્ત્રી, Swadesh kranti.